આજે આપણે ધોરણ 6માં ગુજરાતી વિષયના પાઠ 14 એક ઈડરનો વાણિયો પાઠનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે કાવ્યની સમજૂતી મેળવીશું. એક ઈડરનો વાણિયો ધૂળો એનું નામ, સમી સાંજનો નીકળ્યો જવા કોટડે ગામ. રસ્તે અંધારું થયું ચડ્યો બીજી વાટ, જંગલમાં ભૂલો પડ્યો દિલમાં થયો ઉચાટ. સમજૂતી: ઈડર ગામનો એક વણિક, એનું નામ ધૂળો. એ સમી સાંજે કોટડા ગામે જવા નીકળ્યો. ચાલતા ચાલતા રસ્તામાં અંધારું થવાથી એ રસ્તો ભૂલી ગયો અને બીજી વાટે ચડી ગયો. જંગલ વિસ્તારમાં ભૂલો પડી ગયો હોવાને લીધે એના મનમાં ચિંતા થઈ. પણ હિંમત એણે ધરી, મનમાં કર્યો વિચાર, નથી કદી હું એકલો, સાથી મારે 12. સમજૂતી: પણ એ હિંમતબાજ હતો. એ મનમાં વિચારવા લાગ્યો, હું ક્યારેય એકલો હોતો નથી, મારી સાથે તો 12 જણા છે, પછી મારે શા માટે ડરવાનું હોય? અને ઝાડી સળવળી, ચમક્યા ચોરો ચાર, ખબરદાર જે હોય તે આપી દે આ વાર. કહે ધૂળો એ ચોરને, અલ્યા નથી હું એક, 12 જણા લઈ નીકળ્યો, કરજો કાંક વિવેક. સમજૂતી: બરાબર એ જ સમયે ઝાડી સળવળી. ઝાડીમાં કંઈક અવાજ થયો. ઝાડીમાંથી એને ચાર ચોર દેખાયા. ચોરે બૂમ પાડી, ખબરદાર, તારી પાસે જે હોય તે બધું જ હમણાં ને હમણાં આપી દે. ધૂળાએ ચોરને જવાબ આપ્યો, અરે ભાઈ, હું કંઈ એકલો નથી, હું તો મારી સાથે 12 જણા લઈને નીકળ્યો છું, તેથી કંઈક વિચાર કરજો. કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ, એવું બોલી ઉમટ્યા ચોરો બે વિકરાળ. ધૂળો કૂદ્યો કોથળો વીંચે સબોસબ, હતા કોથળે કાટલા વાગે ધબોધબ. સમજૂતી: ધૂળાનો જવાબ સાંભળીને બે ભયાનક ચોર ગુસ્સે થઈને ઝાડીમાંથી બહાર કૂદી પડ્યા અને બરાડી ઉઠ્યા, એ આ બધી દોડ ડહાપણની વાતો કાલે કરજે, આજે તો અત્યારે તારી પાસે જે કંઈ માલ હોય તે બધો આપી દે. ધૂળો મનોમન ચેતીને કૂદી પડ્યો અને કાટલા ભરેલો કોથળો સબોસબ વીંઝવા માંડ્યો. ચોરોને એ કાટલા ધબોધબ વાગવા લાગ્યા. ચોરો ખીજ્યા, એમના ધૂળો ખાડે ઘાવ, ક્યાંથી રે આ વાણિયો શીખ્યો આવા દાવ? આઘું પાછું ના જુએ ધૂળો ખેલે જંગ, બોલે હું નહીં એકલો, હવે બતાવું રંગ. સમજૂતી: ચોર પણ ખીજાઈને વિચારવા લાગ્યા કે આપણા બધા ઘા ચૂકાવી દે એવા દાવ આ વેપારી ક્યાંથી શીખ્યો હશે? ધૂળો આગળ પાછળ જોયા વગર આંખો મીંચીને જંગ ખેલવા માંડ્યો અને બોલ્યો, કહું છું હું એકલો નથી, હવે જોઈ લો મારો રંગ. ચોરો ચોંક્યા, એકમાં હોય આટલું જોર, 12 જણા જો છૂટશે થશે આપણી ઘોર. એમ વિચારી બી ગયા નાઠા એકી સાથ. ધૂળો હરખ્યો, વાહ, મેં ઠીક બતાવ્યો હાથ. સમજૂતી: ચારેય ચોર ચોંકી ઉઠ્યા કે જો એકમાં આટલું બધું જોર ભરેલું હોય તો જ્યારે બારે બાર જણા છૂટશે ત્યારે તો આપણી ગોર ખોદાઈ જશે. એવું વિચારીને ચોર એકી સાથે જીવ લઈને નાસી ગયા. ચોરોને નાસી ગયેલા જોઈને ધૂળો મનોમન હરખાઈને બબડ્યો, હાશ, મેં મારી તાકાતનો પરચો બરાબર બતાવ્યો. વાટ જડી ધૂળો ગયો જાવું તું જે ગામ, વળતો એ ઘેર ગયો પૂરું કરીને કામ. ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ, કોણ 12 તમે હતા હવે ગણાવો નામ. સમજૂતી. પછી તો ધૂળાને જે ગામે જવું હતું તે કોટડા ગામનો રસ્તો પણ જડી ગયો. કોટડા જઈને પોતાનું કામ પૂરું કરીને પાછો એ પોતાના ઘરે પહોંચી ગયો. ધૂળાની આ વાર્તા જાણીને ગામના બધા બાળકો ધૂળાને પૂછવા લાગ્યા, હે ધૂળાભાઈ, તમે 12 જણા કોણ કોણ હતા? એમના નામ તો જણાવો. ધૂળો કહે, આ હાથ બે, બે આંખો, બે પાય, ચાર કાટલા કોથળે મળી એમ 10 થાય. છેલ્લા સાથી બે ખરા હિંમત અને વિશ્વાસ, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. સમજૂતી. ત્યારે ધૂળાએ કહ્યું, બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાટલા મળીને 10 થાય અને મારા છેલ્લા બે ખરા સાથીદારો તો હિંમત અને વિશ્વાસ હતા. એ બે વિના બીજા બધા જ સાથીદારો નકામા સિદ્ધ થાય. હવે આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન 1. કાવ્યમાં શું બન્યું ત્યારે તમને ખૂબ મજા પડી? જવાબ. ચોરોએ ધૂળાને ધમકાવી પાસે જે હોય તે આપી દેવા હાકલ કરી ત્યારે ધૂળો કાટલા ભરેલો કોથળો સબોસબ વીંઝવા લાગ્યો તે ચોરોને ધબોધબ વાગવા લાગ્યો. તેથી ચોર પોતાની ઘોર ખોદવાના વિચારથી ડરીને નાસી ગયા. કાવ્યમાં આવું બન્યું ત્યારે મને ખૂબ મજા પડી. 2. તમે ક્યારેક રસ્તો ભૂલી જાઓ તો શું કરો? જવાબ. હું ક્યારેક રસ્તો ભૂલી જાઉં તો આવતા જતા વટેમાર્ગુને પૂછું. જો સાથે મોબાઈલ લઈને ગયો હોઉં તો ગૂગલ મેપ પર સર્ચ કરીને સાચો રસ્તો શોધી કાઢું. પ્રશ્ન 3. તમારે અંધારે એકલા નીકળવાનું બને તો તમે શું કરો? જવાબ. મારે અંધારે એકલા નીકળવાનું બને તો હું ટોર્ચ અને લાકડી કે હથિયાર સાથે લઈને નીકળું. 4. ધૂળો ડરી ગયો હોત તો શું થાત? જવાબ. ધૂળો ડરી ગયો હોત તો એણે પોતાનો બધો જ માલ સામાન અને પાસે જે કંઈ હતું એ બધું જ ચોરોને આપી દેવું પડત. વળી ચોરોએ ધૂળાને માર પણ માર્યો હોત. 5. તમારો સામનો ચોર સાથે થાય તો તમે શું કરો? જવાબ. મારો સામનો ચોર સાથે થાય તો હું પણ ડર્યા વગર હિંમત અને વિશ્વાસ રાખી ચાલાકીથી કામ લઉં. 6. સુમસામ રસ્તે જવાનું થાય તો શી તૈયારી કરવી પડે? જવાબ. સુમસામ રસ્તે જવાનું થાય તો પાસે ઓછામાં ઓછો સામાન રાખીને કોઈને સાથે લઈને જઈએ અને હથિયાર સાથે રાખીને જવું પડે. પ્રશ્ન 7. તમારા ખરા સાથી કોણ છે? જવાબ. હિંમત, ધીરજ, વિશ્વાસ, પ્રામાણિકતા અને ચતુરાઈ મારા ખરા સાથી છે.
પ્રશ્ન 8. તમને શું લાગે છે, ખરેખર ધૂળા સાથે આવી કોઈ ઘટના બની હશે? જવાબ: મને લાગે છે કે ધૂળા નામની કોઈ વ્યક્તિ સાથે આ ઘટના બની હશે. કવિ રમણલાલ સોનીએ એના પરથી કવિતા લખી હશે, જેમાં ધૂળાએ ચોરોનો હિંમત અને વિશ્વાસથી સામનો કર્યો હશે. 2. આ એક કથા કાવ્ય છે, તેને વાર્તા સ્વરૂપે લખો. તો અહીંયા આપણે આ કાવ્યને વાર્તા સ્વરૂપે લખવાનું છે. ઈડર નામનું એક ગામ હતું. તેમાં ધૂળા નામે એક વણિક રહેતો હતો. એ સમી સાંજે કોટડા નામના ગામે જવા માટે નીકળ્યો. કોટડા ગામ દૂર હતું. પંથ લાંબો હતો. રસ્તામાં મોડું થયું. અંધારું થવા લાગ્યું. અંધારાને કારણે જંગલ વિસ્તાર હોવાથી તે ભૂલો પડ્યો. તે બીજી વાટે ચડી ગયો. ધૂળાને મનમાં ચિંતા થવા લાગી. બરાબર એ જ સમયે રસ્તાની બાજુની ઝાડીમાં કંઈક સળવળાટ થયો અને ચાર ચોર દેખાયા. તેમણે હાકોટો કર્યો, ખબરદાર, જે હોય તે જલ્દી અમને આપી દે. ધૂળો પણ એમ માને એવો નહોતો. તેણે કહ્યું, અરે ભાઈ, હું એકલો નથી, મારી સાથે 12 જણા છે. તેથી આગળ વધતા પહેલાં કંઈક વિચાર કરજો. ધૂળાનો જવાબ સાંભળી બે ચોર સામે આવીને બોલ્યા, તારું દોઢ દહાપણ કાલે કરજે, આજે તો તારી પાસે જે હોય તે માલ અમને આપી દે. ધૂળો મનોમન ચેતીને કૂદી પડ્યો અને સબોસબ કાટલા ભરેલો કોથળો વીંઝવા માંડ્યો. ચોરોને એ કાટલા ધબોધબ વાગવા લાગ્યા. ચોર વિચારમાં પડી ગયા, આ વાણિયો આપણા બધા ઘા ચૂકાવી દે એવા દાવ ક્યાંથી શીખી લાવ્યો છે? ધૂળો તો આજુબાજુ જોયા વિના આંખો મીંચીને જંગ ખેલવા માંડ્યો. ચોરોએ વિચાર કર્યો કે એક જણમાં આટલું જોર હોય તો 12 જણા આવશે ત્યારે તો આપણી ગોર ખોદાઈ જશે. ભાગો અહીંથી. ચોર મનોમન જીવ લઈને નાઠા. ધૂળો આ રીતે ચોરોને ભગાડી શક્યો તેથી તે હરખાયો. પછી તો તેને કોટડા ગામે જવું હતું તે ગામનો રસ્તો તેને મળી ગયો. તે ગામે જઈને વળતો હેમખેમ પોતાને ઘરે પહોંચી ગયો. ધૂળાની આ હકીકત જાણીને ગામના બાળકો ધૂળાને પૂછવા લાગ્યા, હે ધૂળાકાકા, તમારા એ 12 સાથીદાર કોણ હતા એ તો જણાવો. ત્યારે ધૂળાએ જવાબ આપ્યો, બે હાથ, બે પગ, બે આંખો, ચાર કાટલા અને છેલ્લા બે ખરા સાથીદાર તે હિંમત અને વિશ્વાસ. હિંમત અને વિશ્વાસ વિના આ બીજા બધા સાથીદારો નકામા નીવડે છે. ગામના બાળકોને પણ આ જાણીને મજા પડી ગઈ. 3. કાવ્યને આધારે નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. 1. ધૂળા પાસે પહેલાં બે સાથી હિંમત અને વિશ્વાસ હતા. ખોટું. 2. ધૂળો રસ્તાનો જાણકાર હતો, કદી ભૂલો ન પડે. ખોટું. 3. ધૂળામાં આત્મવિશ્વાસ ખૂબ જ હતો. સાચું. 4. ધૂળાને લૂંટવા માટે આવેલા ચોરમાંથી ચાર ઝાડીમાં હતા અને બે કૂદીને આવ્યા. ખોટું.
5. ધૂળાને પોતાની મતિ પર માન થયું. ખરું. ચોર સાથે લડવું ન પડે એટલે ધૂળો કોટડાને બદલે ઈડર પાછો ફર્યો. ખોટું. 4. પ્રશ્નોના જવાબ લખો. 1. ધૂળો કેમ ભૂલો પડ્યો? જવાબ: ધૂળો સમી સાંજે કોટડા ગામે જવા નીકળ્યો હતો. ગામ દૂર હતું. જંગલની વાટે ચાલતાં ચાલતાં અંધારું થઈ ગયું તેથી ધૂળો બીજી વાટે ચડી ગયો અને ભૂલો પડ્યો. પ્રશ્ન 2. ધૂળો કોટડા ગામે જવા કેમ નીકળ્યો હશે? જવાબ: ધૂળાએ કોટડા ગામે જતાં પોતાના સાથે કોથળો અને તેમાં કાટલા લીધા હોવાથી એવું લાગે છે કે તે લગભગ ત્યાં વેપાર કરવા ગયો હશે. પ્રશ્ન 3. ચાર ચોરની સામે ધૂળો કેમ બાથ ભીડી શક્યો? જવાબ: ચાર ચોરની સામે ધૂળો બાથ ભીડી શક્યો કારણ કે તેની સાથે તેના 12 સાથીઓ, બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાટલા ભરેલો કોથળો તેમજ પોતાની હિંમત અને વિશ્વાસ હતા. પ્રશ્ન 4. ધૂળા પાસે કોથળો ન હોત તો શું થાત? જવાબ: ધૂળા પાસે કોથળો ન હોત તો ધૂળાને માત્ર હાથ પગથી ચોરોનો સામનો કરવો પડત, તેથી કદાચ ધૂળો હારી જાત. તેણે ચોરોનો માર ખાવો પડત અને તેનું બધું જ લૂંટાઈ જાત. પરંતુ મને લાગે છે કે તેની પાસે પોતાના હિંમત અને વિશ્વાસ નામના બે ખાસ સાથી હોવાથી તે ચોરોથી બચવાનો અન્ય કોઈ રસ્તો શોધી લેત. પ્રશ્ન 5. ચોર કેમ નાસી ગયા? જવાબ: ધૂળાએ હિંમત અને વિશ્વાસથી કામ લીધું. પોતાની પાસેનો ચાર કાટલા ભરેલો કોથળો વીંઝવાથી ચોરોને બરાબરના ઘા વાગ્યા. ચોરોથી આ માર સહન ન થયો. ચોરોએ વિચાર્યું કે જો આ એકલો આટલો શક્તિશાળી હોય તો જ્યારે બારેય સાથી એક સાથે આવશે ત્યારે તો આપણી ગોર ખોદાઈ જશે. તેથી તેઓ જીવ લઈને નાસી ગયા. પ્રશ્ન 6. ધૂળાએ પોતાના સાથી કોને કોને ગણાવ્યા? જવાબ: ધૂળાએ પોતાના સાથીના નામ આ રીતે ગણાવ્યા: બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાટલા મળીને 10 થાય અને મારા છેલ્લા બે ખરા સાથીદારો તો હિંમત અને વિશ્વાસ. એ બે વિના બીજા બધા જ સાથીદારો નકામા સિદ્ધ થાય. 5. તો શું થાત? વિચારીને લખો. 1. ધૂળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો? જવાબ: ધૂળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો રસ્તામાં એને જે ચોર મળ્યા તે મળ્યા ન હોત. પ્રશ્ન 2. જંગલમાં ચોરોને બદલે જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો? જવાબ: જંગલમાં ચોરોને બદલે ધૂળાને જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો તે કોથળામાં સંતાઈ ગયો હોત અથવા જંગલી પ્રાણીઓ જોઈને ભાગી ગયો હોત. પ્રશ્ન 3. ધૂળો ડરી ગયો હોત તો? જવાબ: ધૂળો ડરી ગયો હોત તો એને ડરેલો જોઈને ચોરોએ તેને લૂંટી લીધો હોત. પ્રશ્ન 4. ચોરો કોથળામાં કાટલા છે એ વાત જાણી ગયા હોત તો? જવાબ: ચોરોને કોથળામાં કાટલા છે એ વાતની જાણ થઈ હોત તો ધૂળાને પકડીને કાટલા લઈ લીધા હોત. પ્રશ્ન 5.
ધૂળાને બદલે તમે હોત તો? ધૂળાને બદલે હું હોત તો હું પણ બુદ્ધિ અને સાહસથી ચોરોને ભગાડી દેત. 6. નીચેના વાક્યો જેવો અર્થ ધરાવતી કાવ્ય પંક્તિ કવિતામાંથી શોધીને લખો. તો અહીંયા જે વાક્ય આપેલું છે એના જેવા અર્થ ધરાવતી પંક્તિ લખવાની છે. 1. હિંમત અને વિશ્વાસ ન હોય તો બીજું કશું કામ ન લાગે. એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. 2. ધૂળાની વાત સાંભળીને બધા બાળકોએ એને પૂછ્યું. ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ. 3. રાતના અંધારામાં ધૂળો ભૂલો પડ્યો અને ખોટે રસ્તે ચાલવા લાગ્યો. રસ્તે અંધારું થયું, ચડ્યો બીજી વાટ. 4. ધૂળાએ કહ્યું, હું એકલો નથી, મારી સાથે 12 જણા છે એટલે સંભાળજો. કહે ધૂળો એ ચોરને, અલ્યા નથી હું એક, 12 જણા લઈ નીકળ્યો, કરજો કાંક વિવેક. 5. દોઢ ડાહ્યો થયા વગર તારી પાસે જે કંઈ માલ છે તે અમને આપી દે. કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ. 7. નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાર્તા લખો. તો અહીંયા આપણને કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે, એનો ઉપયોગ કરીને વાર્તા બનાવવાની છે. વાર્તા. એકવાર અમે સપરિવાર જંગલ સફારીમાં ગયા હતા. જંગલમાં જોયું તો વિવિધ અગણિત વૃક્ષો હતા. ચારે બાજુ હરિયાળી જ હરિયાળી નજરે પડતી હતી. જંગલના રસ્તાની બાજુમાંથી એક નિર્મળ ઝરણું પસાર થઈ રહ્યું હતું. જંગલમાં ફરતા ફરતા રાત પડી ગઈ. રાત થતાં જ ચારે બાજુ અંધકાર છવાઈ ગયો. અંધકારમાં જંગલનું દૃશ્ય ખૂબ જ બિહામણું લાગતું હોવાથી મને ડર લાગ્યો. આથી વાહનમાં એકલો બેસવાને બદલે હું મારી મમ્મીની સોડમાં ભરાઈને સૂઈ ગયો. 8. આ કથાકાવ્યનું ગાન કરો. તો અહીંયા એક ઈડરનો વાણિયો જે કથાકાવ્ય આપેલું છે એનું તમારે સમૂહમાં કાવ્યગાન કરવાનું છે. 9. વહેંચો. તો અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે, એમને સંજ્ઞાના અલગ અલગ પ્રકારમાં વહેંચવાના છે. તો વ્યક્તિવાચકમાં આવશે પિંકી, આફ્રિકા, વંદના, સિહોર, ટીના, ગુજરાતી. જાતિવાચકમાં આવશે શાળા, જંતુ, માખી, ચોપડી, છોકરી. સમૂહવાચકમાં આવશે સપ્તાહ, લશ્કર, વણઝાર. દ્રવ્યવાચકમાં આવશે વાહન, હાડકાં, તેલ, જલેબી, ચા, દૂધ, છાશ, પેટ્રોલ, ખાંડ, ખાંડું. ભાવવાચકમાં આવશે ઉમંગ, ગુસ્સો, કંટાળો, રીસામણું, આનંદ, પ્રેમ, સુખ, બુદ્ધિ. 10. જાહેરાત વાંચી પ્રશ્નોના ઉત્તર લખો. અહીંયા પુસ્તક મેળાની એક જાહેરાત આપેલી છે, એના આધારે કેટલાક પ્રશ્નો આપેલા છે, એ પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. પ્રશ્નો. પ્રશ્ન 1. મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે કેટલા દિવસ જઈ શકશે? જવાબ: મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે 8 દિવસ મુલાકાત લઈ શકશે.
પ્રશ્ન 2. કુલદીપ પંચતંત્રની વાર્તાઓના પુસ્તકો ખરીદે છે, જેની છાપેલી કિંમત 120 રૂપિયા છે. તે ત્રણ પુસ્તકો ખરીદે છે તો કુલદીપે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? જવાબ: કુલદીપને 25% ડિસ્કાઉન્ટ હોવાથી ત્રણ પુસ્તકના 270 રૂપિયા ચૂકવવા પડશે. પ્રશ્ન 3. કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા માટે કયા વિભાગમાં જવું જોઈએ? જવાબ: કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા વિભાગ 1 કથા સાહિત્ય વિભાગમાં જવું જોઈએ. પ્રશ્ન 4. પુસ્તક મેળામાં નાસ્તા માટે કેન્ટીન છે કે કેમ તે જાણવા માટે શું કરશો? જવાબ: પુસ્તક મેળામાં કેન્ટીન છે કે નહીં તે જાણવા માટે જનકભાઈ પટેલનો સંપર્ક કરી જાણકારી મેળવીશું. પ્રશ્ન 5. જો મનીષા 3જી નવેમ્બરે સાંજના 7 કલાકે પુસ્તક ખરીદવા માટે જાય છે તો તે કયા વિભાગના પુસ્તક ખરીદી શકશે? જવાબ: જો મનીષા 3જી નવેમ્બર સાંજના 7 કલાકે પુસ્તક ખરીદવા જશે તો પુસ્તક મેળાનો તે દિવસનો સમય પૂર્ણ થઈ ગયો હોવાથી તે પુસ્તકો ખરીદી શકશે નહીં. પ્રશ્ન 6. બાળપણનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું છે તો કયા વિભાગમાં જવું પડશે? જવાબ: બાળપણનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું હોય તો વિભાગ 2 બાળ સાહિત્ય કે વિભાગ 3 પદ્ય સાહિત્યના વિભાગમાં જવું પડશે. પ્રશ્ન 7. એક ઈડરનો વાણિયો શોધવા કયા વિભાગમાં જશો? જવાબ: એક ઈડરનો વાણિયો કૃતિ શોધવા વિભાગ 3 પદ્ય સાહિત્યના વિભાગમાં જવું પડે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.